રાધનપુર સદગુરુ પરિવાર રાધનપુર દ્વારા કીડિયારા ભંડારા માટે નાળિયેર ભરવાની કામગીરી શરૂ, ચોપનસો નાળિયેર. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા ચામુંડા સોસાયટી ખાતે ચામુંડા સોસાયટીના રહીશો દ્વારા દર વર્ષે ચૈત્ર માસની અંદર પુણ્યકામ કરતા હોય છે. દર વર્ષે કીડિયારા ભરવા માટે નાળિયેર બનાવવામાં આવે છે. નાળિયેરની અંદર સોજી, ખાંડ અને લોટ જેવી અન્ય વસ્તુઓ નાખી કીડિયારા ભરવામાં આવે છે. આ સાલ ચોપનસો નાળિયેરના કીડિયારા ભરવા માટે રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટીના જલારામ મંદિર અને હનુમાનજી મંદિર ખાતે મહિલાઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરી નાળિયેર ભરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ તમામ નાળિયેરો ભરી અને રાધનપુર સદગુરુ પરિવાર રાધનપુર દ્વારા કીડિયારા ભંડારા માટે નાળિયેર ભરવાની કામગીરી શરૂ. ચોપનસો નાળિયેર સદગુરુ પરિવાર રાધનપુર, ચામુંડા સોસાયટી રાધનપુર તૈયાર કરી ખોખરા હનુમાનજી મંદિર ખોખરાધામ મોરબીમાં કંકેશ્વરીના સાનિધ્યમાં કીડિયારા ભરવામાં આવશે. એક નાળિયેરનો અંદાજિત સાઠથી સિત્તેર રૂપિયા ખર્ચ લાગે છે, જેના ચામુંડા સોસાયટીના રહીશો દ્વારા અલગ અલગ દાતાઓ બની અને ત્રણેક લાખ રૂપિયાના અંદાજે ખર્ચે નાળિયેરો તૈયાર કરવામાં આવી રહ્યા છે. દર સાલની માફક છેલ્લા પાંચ વર્ષથી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ચામુંડા સોસાયટીના રહીશો દ્વારા સરસ મજાનું સેવાકીય કાર્ય કરવામાં આવે છે.
પાટણ જિલ્લાના રાધનપુર ગામમાં ચામુંડા સોસાયટીમાં અમારા રમેશભાઈ ગોકલાણીના સઘન પ્રયાસોથી અને અમારી ચામુંડા સોસાયટીની બહેનો દ્વારા ખૂબ ખૂબ સારી રીતે પુણ્યનું કાર્ય, ચૈત્ર મહિનાનું કીડિયાને પૂરવાના કીડિયારીના ગોળા ભરવાનું કામ બહુ ખંત અને રમેશભાઈના દેખરેખ હેઠળ અને બધાના સહયોગથી પરિપૂર્ણ કરવા અમે જઈ રહ્યા છીએ.
કેટલા ગોળા ભર્યા?
એકાવનસો ગોળા ભર્યા છે. અંદાજે ત્રણ લાખ રૂપિયાનો ખર્ચ થશે, પણ લોકોએ ઉદાર ભાવે ફાળો આપ્યો છે અને એ કામ પૂર્ણ રમેશભાઈ ગોકલાણી દ્વારા અમે કરી રહ્યા છીએ. એમના સાથ અને સહકારથી અને અમારી ચામુંડા સોસાયટીના બહેનોના સપોર્ટથી અમે આજે આ ઉમદા કાર્ય પૂરું કરવા જઈ રહ્યા છીએ.
કેટલા વર્ષથી કરો છો?
અમે આ છેલ્લા લગભગ પાંચેક વર્ષથી અમે આ ચૈત્ર માસે ઉમદા કાર્ય કરી રહ્યા છીએ.
તમારો પરિચય?
મારું નામ સુરેશભાઈ ઠક્કર, આઈના મિલવાળા, રાધનપુર રહેવાનું, ચામુંડા સોસાયટી.
ઓકે.
જય સિયારામ. અમે આ ગોળા ભરવાની પ્રવૃત્તિ છેલ્લા પાંચ વર્ષથી કરી છે. રમેશભાઈ ગોકલાણી દ્વારા ચાલુ છે. બધી બહેનો સાથ સહકાર આપે છે, બધા ભાઈઓ સાથ સહકાર આપે છે. અમારી સોસાયટીમાં આવી રીતે ધર્મનું કાર્ય કાયમી સતંતર ચાલુ જ રહે છે અને બધા કાયમી કાયમી અમને બધા રીતે મદદ આપે જ છે. જય સિયારામ.
શું નામ તમારું?
મારું નામ ગીતાબેન ઠક્કર.
ઓકે.
હા, બોલો.
જય સિયારામ. અમારી ચામુંડા સોસાયટીના બધી બહેનો, અમારું આ કામ ગોળાનું કામ ચાલુ છે અને નૈનાબેન પણ છે. દર ગુરુવારે કઢી ખીચડીનું પણ આ મંદિરમાં અમારું કામ ચાલે છે અને ખોખરા હનુમાનજી મંદિરે ત્યાં ચોપનસો ગોળાનું ત્યાં આગળ મૂકવાનું કીડિયારાનું કામ અમે બધા બહેનો ભેગું મળીને કરીએ છીએ.
કેટલા વર્ષથી કરો?
પાંચ વર્ષ.
અત્યારે તમે આ ગોળા ભરી રહ્યા છે એ સેવામાં કે કોઈ મજૂરી લઈને?
ના, સેવામાં.
સેવામાં જ બધા જ, આખા ચામુંડા સોસાયટી, શારદા ચારે સોસાયટી ભેગી મળી અને સેવાનું કામ કરીએ છીએ.
શું નામ છે તમારું?
સંગીતાબેન.
કે
દર ચૈત્ર માસમાં અમારી સોસાયટી દ્વારા કીડી ભંડારો ક્યારેક એકવીસો ગોળાનો, ક્યારેક અગિયારસો ગોળાનો, આવું અમે અમારી સોસાયટીની બહેનોના સાથ સહકારથી, એમાં અમારે નૈનાબેન છે, ગીતાબેન છે, એમનો પણ અમને ખૂબ સાથ સહકાર મળી રહે છે. એમના સાથ સહકારથી અમે આ રીતે દર ચૈત્ર મહિનાની અંદર કીડી ભંડારો કરીએ છીએ. પરંતુ આ વખતે અમે એકવીસો ઘોડાનું અમે આ રીતે ફાઇનલ કરેલું, પણ લોકોની અપેક્ષા એક બાજુ વધતી ગઈ કે અમને બી ચાન્સ આપો, એના કારણે અમે આજે ચોપનસો ઘોડાએ પહોંચ્યા છીએ. અને આ ચોપનસો ઘોડાનો ભંડારો અમે પરમ પૂજ્ય મા કંકેશ્વરી દેવીના સાનિધ્યમાં મોરબી ખોખરા હનુમાન ધામમાં અગિયાર તારીખે હનુમાન જયંતિના આગળના દિવસે અમે આ ભંડારો કરવાના છીએ.
શું નામ તમારું?
આની અંદર અમે પાંચસો કિલો ખાંડ, પાંચ હજાર ઘોડાની અંદર પાંચસો કિલો ખાંડ, એકસો ને સાઠ કિલો તલ, બાજરીનો લોટ, સોજી, આ બધું મળી અને એક હજાર કિલો અંદાજે મિક્સ કરેલ છે. અને એકાવનસો નારિયેળના ગોળા અમે નક્કી કરેલા, પણ ચોપનસો જેવા થઈ જશે.
તમારું નામ?
મારું નામ રમેશભાઈ ગોપલાણી, ચામુંડા સોસાયટી.